નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત બજારમાં યુટ્યુબ ચેનલની અંદર. આજે તારીખ વીસ ચાર બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના બજાર ભાવ આવી ગયા છે. ત્યારબાદ જીરાની વિગતવાર વાત કરીશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેમજ ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક કરી અને નીચે આપેલું સબસ્ક્રાઇબનું કાળું બટન દબાવી બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી ઓલ આઇકન દબાવી દેજો, જેથી રોજે રોજના બજાર ભાવનો વીડિયો સૌથી પહેલાં તમને મળી જશે. તો વાત કરીએ જીરુની વિગતવાર, તો ઊંઝા માર્કેટના વેપારીઓ શું કહી રહ્યા છે તે જોઈએ. તો જીરાના સતત બજાર ભાવ ઘટાડા બાદ નીચેના સ્તરેથી સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે. તો ગુરુવારના જીરાના ભાવમાં પ્રતિ મણે સરેરાશ પચાસનો સુધારો જોવા મળી રહ્યો છે. હાલની સ્થિતિએ મણે સરેરાશ ચાર હજારથી પિસ્તાલીસોની સપાટી વચ્ચે જીરાના વેપાર થઈ રહ્યો છે. તો સારી ગુણવત્તા ધરાવતું જીરું હોય અને સીધા ખેડૂત પાસેથી માલ લેવાની વધુ વેપારીઓ પસંદ કરી રહ્યા છે તેવું વાતચીત કરી રહ્યા છે. ત્યારબાદ છેલ્લા ત્રણ સપ્તાહથી જીરાના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો તે સમય દરમિયાન ભાવમાં પ્રતિ મણે સરેરાશ તેરસો સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો હતો. તો ઊંઝામાં જીરાની રાજસ્થાનમાંથી થતી આવકો હાલની સ્થિતિએ ઓછી થઈ રહી છે. તો આગામી અઠવાડિયા રાજસ્થાનની આવક વધે અને ગુજરાતની આવક ઘટે એવી સંભાવના છે તેવું વેપારીઓ દ્વારા જાણવા મળ્યું છે. તો જોઈએ આજના જીરુના બજાર ભાવ કેવા રહ્યા છે. જીરું એકત્રીસો સાઠથી ઊંચા ભાવ છ હજાર પાંચસો એંસી, રાયડો અગિયારસોથી અગિયારસો. વાત કરીએ સુવાની તો નવસોથી તેરસો દસ, તેમજ ઈસબગુલ બે હજાર પચાસથી છવ્વીસો બેતાલીસ. તેમજ અજમોના પણ ખૂબ સારા ભાવ મળી રહ્યા છે ખેડૂત મિત્રો. તો અજમો નીચો ભાવ એક હજારથી લઈને ઊંચા ભાવ ચાર હજાર પાંત્રીસ સુધી જોવા મળી રહ્યા છે. તો અજમોના પણ સારા ભાવ મળી રહ્યા છે. વાત કરીએ વરિયાળીની તો આઠસો પચાસથી લઈને સાત હજાર પાંચસો રૂપિયા જે ઊંચામાં ઊંચો બજાર ભાવ છે. તો આ હતા મસાલા માર્કેટ ઊંઝાના તમામ પાકના બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.